ભાવનગરમાં 7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી ઉજવાતા વિકાસ સપ્તાહના ભાગરૂપે અટલ બિહારી વાજપેયીના ઓપન એર થિયેટર ખાતે યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ તેમજ મેગા જોબ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા તથા રાજ્યમંત્રી ધારાસભ્ય પુરુષોત્તમ સોલંકીની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમ દરમિયાન તાલીમાર્થીઓને રોજગાર પત્ર અને પ્રોવિઝનલ પ્લેસમેન્ટ લેટર અનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ આઈઆઈટીના અપગ્રેડેશન માટે વિવિધ ઉદ્યોગો સાથે એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. રાજ્યભરમાં અત્યાર સુધીમાં 50,000થી વધુ યુવાનોને રોજગાર પત્ર આપવામાં આવ્યા છે, જ્યારે 25,000થી વધુ આઈઆઈટીના તાલીમોને પ્રોવિઝનલ ઓફર લેટર વિતરણ કરવામાં આવ્યા છે. 100 જેટલા ઉદ્યોગો સાથે આઈઆઈટીના વિકાસ માટે કરાયેલા કરારો દ્વારા રાજ્યમાં કૌશલ્ય વિકાસને વધુ બળ મળશે.
યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ અંતર્ગત આજે અટલ બિહારી વાજપેયીજી હોલમાં આ કાર્યક્રમનું ભાવનગર શહેરમાં આયોજન થયું છે. આ કાર્યક્રમ દ્વારા ભાવનગર જિલ્લા અને ભાવનગર શહેર આમ સમગ્ર 543 યુવાનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યું છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લામાં આ રોજગાર મેળાનું આયોજન થયું છે. આજે જે યુવાનોને નિમણૂક પત્ર